કેમ છો? પહેલો ભાગ આપણે જોયા પછી બીજા ભાગની વાત કરવાની છે. હલનચલન પ્રચલનની અંદર જોઈએ ભાગ 2ના MCQની અંદર સ્નાયુની ઉત્પત્તિ કયા ગર્ભસ્તરમાંથી થાય છે? તો સ્નાયુ મોટાભાગના મધ્ય ગર્ભસ્તરમાંથી થાય છે. એમાં અપવાદ છે, તમને ખબર છે. અપવાદ કોના છે? કીકી અને પક્ષમલ જે છે એક બાહ્ય ગર્ભસ્તરમાંથી હોય છે. ઓકે, આ અપવાદ કદાચ પૂછાય તો યાદ રાખશું. આગળ નીચે આપેલા કયા સ્નાયુ વિશિષ્ટ ગુણધર્મ? સ્નાયુના ગુણધર્મો ઉત્તેજના છે, સંકોચનશીલતા છે, વિસ્તૃતતા છે, સ્થિતિસ્થાપકતા છે. એટલે આપણો જવાબ બનશે બધા. એમ રેખા સાથે જોડાયેલ પ્રોટીન. એમ રેખા તમને ખબર છે સ્નાયુ તંતુખંડમાં સૌથી અંદર વચ્ચે છે, એટલે ત્યાં માયોસિન એક જ આવે. અને ઝેડ રેખા સાથે જોડાયેલું પ્રોટીન એટલે ઝેડમાં વચ્ચે એ પણ આઈ બીમના વચ્ચે છે, એટલે એક્ટિન આવશે. એટલે માયોસિન તંતુક અને એક્ટિન, માયોસિન અને એક્ટિન તંતુક જવાબ આવશે. શરીરના કોષ્ઠાંતર અંગોમાં કયા સ્નાયુ? પેટના પોલાણમાં અરેખિત સ્નાયુ હોય છે, બીજા કોઈ હોતા જ નથી, યાદ રાખશું. ઓકે, જનન માર્ગમાં રહેલા સ્નાયુ કોષો. જનન માર્ગ એટલે કે ખાસ કરીને કોષ્ઠાંતર અંગો, સ્નાયુ કોષ એટલે અરેખિત. અને અરેખિત કેવા હોય છે? ત્રાકાકાર હોય છે, બરાબર. ત્રાકાકાર અને એક કોષ કેન્દ્રીય, ત્રાકાકાર અને એક કોષ કેન્દ્રીય. ઓકે, નળાકાર ન હોય. શરીરની સ્થિતિ બદલવા માટે જવાબદાર, શરીરની સ્થિતિ બદલવી છે તો એ કંકાલ સ્નાયુ જ જવાબદાર છે. ઓકે, નીચે આપેલી આકૃતિમાં P Q R, P Q અને આર, આર છે તમે જુઓ, તમે જોરખું જોઈ શકો છો, રુધિર વાહિની છે. આર રુધિર વાહિની અથવા રુધિર કેશિકા, એટલે જવાબ આપણે અહીંથી વિચારવાનો છે. ઓકે, પી શું બતાવે છે? તો પી બતાવે છે એ સ્નાયુ તંતુ બતાવે છે, બરાબર. અને આર એ પડ બતાવે છે. એટલે આપણો જવાબ અહીંયા 3 નંબર, સ્નાયુ તંતુ, સ્નાયુ તંતુ પડ અને રુધિર કેશિકા. સ્નાયુઓની વિશ્રામી અવસ્થામાં કેલ્શિયમનો સંગ્રહ ક્યાં થાય? તો ટી અને એલ નલિકામાં, અને ટી અને એલ નલિકા છે એ અંતઃકોશરસ જાળ છે, એટલે જવાબ આપણો 3 બને. ફક્ત એક્ટિન તથા ફક્ત માયોસિન. જ્યારે સ્નાયુ તંતુ ખંડની વાત કરીએ તો એક્ટિન હોય એ એ બીમ હોય અને ફક્ત માયોસિન હોય એ એચ હોય, બરાબર. એ બીમમાં તો બે હોય છે, તો આપણો જવાબ ફક્ત એક્ટિન તો કે આઈ અને ફક્ત માયોસિન એટલે કે એચ. ક્રમિક બે ઝેડ રેખા વચ્ચે શું હોય છે? બે ઝેડ રેખા વચ્ચે એક સંપૂર્ણ આઈ બીમ હોય છે અને બે, સોરી, એક સંપૂર્ણ એ બીમ હોય છે અને બે અડધા અડધા આઈ બીમ હોય છે, બરાબર. એટલે આપણો જવાબ અહીંયા 2 નંબર બનશે. એ બીમ આખો હોય અને બે બાજુ અડધા અડધા આઈ બીમ હોય છે.
કંકાલ સ્નાયુ કેવા હોય છે? તો બાહુના સ્નાયુ કંકાલ સ્નાયુ છે, અરેખિત કનિનિકા છે અને હદ સ્નાયુ. તો બેઠું જોડકું છે. સ્નાયુઓ મુખ્યત્વે કેટલા પ્રકારના છે? સ્નાયુ ત્રણ પ્રકારના છે. કયા ત્રણ પ્રકારના? કંકાલ સ્નાયુ, કોષ્ઠાંતરીય સ્નાયુ અને હદ સ્નાયુ. રેખિત, અરેખિત ને હદ એમ પણ બોલી શકો. હવે જો તમને એવો પ્રશ્ન પૂછ્યો હોય કંકાલ સ્નાયુ કેટલા પ્રકારના, તો કંકાલ સ્નાયુના પ્રકાર કેટલા આવશે? બે લઈ શકો, બરાબર? લાલ સ્નાયુ અને સફેદ સ્નાયુ. સ્નાયુ તંતુ ખંડ એ શું છે? તો કે ભાઈ બે ઝેડ રેખા વચ્ચે આવેલા સ્નાયુ તંતુકો છે, એટલે બે ઝેડ રેખા વચ્ચેનો ભાગ. ઓકે, એટલે સ્નાયુ તંતુ ખંડ કહેવાશે. આઈ બીમ, આપણે આકૃતિમાં આઈ બીમ કયો છે? આઈ જોવાનો છે, આઈ. ઓકે, તો બે ઝેડ રેખા સ્નાયુ તંતુ ખંડ, આર છે, આર એ માત્ર માયોસિન વાળો, આ એમ રેખા છે, બરાબર? અહીંથી અહીંયા સુધી જઈએ તો એ એ બીમ છે, તો અહીંથી આ છે તે એસ. આપને પૂછ્યો છે આઈ, તો જવાબ આવશે એસ. ઓકે, તો અહીંયા આપણે આ પ્રશ્નોની જે કંઈ વાત કરી તો એ પ્રશ્નો પરથી તમને ખ્યાલ આવી શકે, બરાબર, કે જે એમસીક્યુ છે બહુ સરળ એમસીક્યુ હોય છે બાયોલોજીની અંદર, પણ ભૂલ થવાની સંભાવનાઓ પણ એટલી હોય છે, પણ ત્યારે જ હોય બરાબર વાંચન ન હોય તો. ઓકે, આ ભાગને આપણે પૂરો કરીએ. સૌનો દિલથી આભાર. વંદે માતરમ. જય હિન્દ.